નાગલપર ગામે બે પોઈન્ટ ત્રણ કરોડના રસ્તાઓનું ખાતમુહૂર્ત કરાયું. mandvi તાલુકાના નાગલપર ગામે બે પોઈન્ટ બત્રીસ કરોડના ખર્ચે નાગલપુરથી રાયણ ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર અને વીઆરટીઆઈથી નાગલપર રોડ એક પોઈન્ટ પાંચ કિલોમીટર રસ્તાના રિસર્ચિંગ કામનો ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, જિલ્લા પંચાયત સદસ્ય ગંગાબેન સેંઘાણી, તાલુકા પંચાયતના સદસ્ય જસુબેન છાભૈયા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, કીર્તિભાઈ ગોર, વિરલ જોશી, પરેશ ચાંદ્રા સહિત મંચસ્થોનું નાગલપર ગામ દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ નાગલપરના ગ્રામજનોની વર્ષો જૂની માંગણી સંતોષાઈ છે ત્યારે આ માર્ગ નિર્માણનું કાર્ય ગુણવત્તાયુક્ત થાય તે જોવાની ફરજ ગ્રામ ગ્રામજનોની હોવાનું જણાવી પાણી બચાવવા તેમજ પર્યાવરણનું જતન કરવા અપીલ કરી હતી. આ પ્રસંગે મંજુલાબેન સીજુ, દામજીભાઈ છાભૈયા, અલ્પેશભાઈ પટેલ, મહેશભાઈ નાકર, પરેશભાઈ વેકરિયા, શામજીભાઈ વેકરિયા, ભાવેશ સાધુ, શિવજીભાઈ છભાડિયા, હીરાભાઈ પટેલ, વેલજીભાઈ રાબડિયા, શાંતાબેન પટેલ, ગોવિંદભાઈ ફુફલ, કાંતિલાલ રાબડિયા, હિંમતભાઈ ફુફલ, જૈન મહાજનના બકુલભાઈ શાહ, નવીનભાઈ ગંગર, વસંતભાઈ વિશરિયા સહિત બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન લક્ષ્મી શંકરભાઈ જોશી અને આભાર વિધિ મેહુલભાઈ જોશીએ કરી હતી. સમગ્ર આયોજન વ્યવસ્થા સરપંચ શિવમ ગોસ્વામી એ અને ગામના યુવાનોએ સંભાળી હતી.
આજે નાગલપુર ગ્રામ મધ્યે ખૂબ સરસ મજાનો એક કાર્યક્રમ થયો. વર્ષોથી એમની માંગણી હતી, bhuj mandvi હાઈવે એટલે કે વીઆરટીઆઈથી કરી અને નાગલપુર ગામને જોડતું તથા નાગલપુર ગામથી કરી અને નાની રાયણથી મોટી રાયણ ગામને જોડતું રસ્તોની ખૂબ માંગણી હતી, જે રસ્તો બે કરોડને પાંત્રીસ લાખના ખર્ચે મંજૂર માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં આરએનબી વિભાગમાં મંજૂર કરવામાં આવેલો હતો. એનું આજે ખાતમુહૂર્ત કર્યું છે અને ગામના લોકોને ખાસ આગ્રહ કર્યો છે કે જે કાર્ય થાય એ કાર્યની અંદર સૌ કોઈ સાથે મળીને સરસ કામ થાય, સારું કામ થાય, ટકાઉ કામ થાય એના માટે સંપૂર્ણ વિજિલન્ટ રહી અને કાર્ય કરે. ઉપરાંતમાં આવનારા દિવસોમાં હજી પણ નાગલપુર અને રાયણની વચ્ચે જે રૂકમાવતી નદી આવે છે, એ નદી ઉપરના પુલની પણ માંગણી છે, તો એના માટેની પણ રજૂઆત આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે કરેલી, જે gujarat રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર અને દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારની ડબલ એન્જિનની સરકારે દસ કરોડ રૂપિયા જેવી માતબર રકમ ફાળવેલી છે. એ પુલ પણ હજી આવનારા દિવસોમાં બનશે. આપણે સૈદ્ધાંતિક મંજૂરી એની મળી ગયેલી છે, વિકાસના કાર્યો મળી રહ્યા છે. આજે નાગલપુર ગામે સરસ મજાના પર્યુષણના ઉત્તમ પર્વ ચાલી રહ્યા છે, તો એ પવિત્ર પર્વની શુભકામનાઓ સાથે જૈન મહાજન પણ અહીંયા એકત્રિત હતું. એ જૈન મહાજનને પણ ખાસ મેં આગ્રહ કર્યો છે કે હંમેશા મહાજન એ કચ્છની અંદર ખૂબ ઉપયોગી સેવાકીય કાર્યોમાં થતા હોય છે, પછી એ ગૌ સેવા હોય કે અન્ય કોઈ પણ સેવા હોય એમાં ઉપયોગી થતા હોય છે. તો આ નાગલપુર ગામના મહાજનને પણ મેં ખાસ વિનંતી કરી છે કે તમે આ ગામની અંદર વૃક્ષારોપણના ખૂબ મોટા કાર્યો ઉપાડી પ્રકૃતિને બચાવવા માટે આપ સૌ કોઈ સાથે મળો અને સહયોગ આપો, એના માટે પણ મેં એમને વાત કરેલી છે. પાણી બચાવવા માટે પણ નાના મોટા ચેકડેમો બનાવવાના સંદર્ભની અંદર અહીંયા કામ કરી રહ્યા છે. તો એમાં આ રૂકમાવતી નદી ઉપર ગ્લોબલ kutch નામની સંસ્થા એ કાર્ય કરી રહી છે, તો એના સાથે મળીને પણ મહાજનને એમાં સહયોગ આપવો હોય તો એ સહયોગ પણ એમાં આપી શકે. એ ભાવથી પાણી બચશે તો ખેતી બચશે, ખેતી બચશે તો ખેડૂત બચશે, ખેડૂત બચશે તો ગામડું બચશે, ગામડું બચશે તો આપણો દેશ બચશે. આ આત્મનિર્ભરતાની વાત માન્ય વડાપ્રધાન મોદી સાહેબ જ્યારે કરી રહ્યા છે તો એ આત્મનિર્ભરતા માટેના એક કાર્યો માટે આ પહેલ અહીંયા મૂકી છે. અહીંયા મારા ધારાસભ્યના વિકાસના ગ્રાન્ટમાંથી પણ રિચાર્જ બોર બનાવવાના આગળ આ જ નદીમાં સાત બોર બનાવ્યા છે અને હજી પણ અહીંયા જરૂર પડશે તો બીજા બોર બનાવવા માટે પણ મેં સરપંચશ્રીને અને એમની સમગ્ર ટીમને આપેલું છે. મારી સાથે આજે આ સમગ્ર કાર્યક્રમની અંદર તાલુકા પંચાયતની સમગ્ર ટીમ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનની સમગ્ર ટીમ સાથે રહીને જિલ્લા પંચાયતની ટીમ, આ બધા જ લોકો સાથે મળીને પોતપોતાની જે જવાબદારીના જે કંઈ પણ ઉપયોગો થવા પડે અને ગ્રાન્ટ આપવાની આવતી હોય એમાં સૌ સાથે મળીને આવનારા દિવસોમાં નવી ચૂંટાયેલી બોડીને પણ સૌએ ખાતરી આપેલી છે અને કાર્યક્રમ આ ગામના વિકાસના કામને આગળ વધારવા માટે કટિબદ્ધતા બતાવી.
નાગલપુર મુકામે વીઆરટીઆઈથી નાગલપુર અને નાગલપુરથી રાયણ રોડ માતબાર રકમ બે કરોડ બત્રીસ લાખ અને પાંત્રીસ હજાર રિસર્ફેસિંગ રોડના ખાતમુહૂર્ત પ્રસંગે અમારા સર્વેના રાહબર આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ, તાલુકા ભાજપના પ્રમુખ સામતભાઈ, તાલુકા પંચાયતના અધ્યક્ષ કેવલભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય બેન શ્રી ગંગાબેન તથા રાયણ તાલુકા પંચાયતના સદસ્ય શ્રી દામજીભાઈ તથા શિલ્પાબેન અને અમા અમારી સમગ્ર ટીમ ભારતીય જનતા પાર્ટીની આજે અહીં ઉપસ્થિત થઈ. અને ખાસ કરીને હું આભાર માનીશ નાગલપુરના સર્વે ગ્રામજનોનો, સરપંચ શ્રી શિવમગરનો અને સર્વ સમાજનો. મિત્રો, ભારતીય જનતા પાર્ટી આદરણીય પંડિત દીનદયાલજીના વિચારધારા પર ચાલી અને છેવાડાના માનવીનો સર્વોત્તમ વિકાસ કેમ થાય, એમને કોઈ અગવડતા ન પડે, એમનું જીવન કેમ સુરક્ષિત થાય એ પ્રકારે આપણા દેશના વડાપ્રધાન શ્રી કામ કરી રહ્યા છે. મિત્રો, આજે આદરણીય વડાપ્રધાન શ્રી ન માત્ર અમુક દેશોને પણ અમેરિકા સાથે પણ આંખમાં આંખ મિલાવી અને વાત કરી રહ્યા છે. એ મિત્રો, સર્વે ભારતીય જનતા પાર્ટી, એમની સમગ્ર ટીમ અને ભારત દેશના લોકોની શક્તિ છે. આ દેશનું સમર્થન જ્યારે આદરણીય વડાપ્રધાનશ્રીને મળી રહ્યું છે ત્યારે સમગ્ર દેશની, સમગ્ર વિશ્વમાં ભારત એક સુરક્ષિત, એક વિકસિત રાષ્ટ્ર તરીકે ઉપસી આવ્યું છે. બે હજાર સડતાલીસ સુધી માં ભારતીને પરમ વૈભવના શિખર પર સ્થાન મેળવવા માટે દેશની જનતા, દેશના સર્વે લોકો અને ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ કામ કરી રહી છે. મને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે આવનારું ભવિષ્ય ભારત માટે ખૂબ જ ઉજળું હશે.
પરમ પૂજ્ય શ્રી નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર અને ગૌશાળા ટ્રસ્ટ આયોજિત પરમ પૂજ્ય બ્રહ્મલીન નારાયણ સ્વામીની પચીસમી રજત નિર્વાણ તિથિ નિમિત્તે શ્રીમદ દિવ્ય ભાગવત કથા અને ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય વિદ્વાન કથાકાર શ્રી શાસ્ત્રી અશ્વિનકુમાર વ્રજલાલ, સાહિત્ય રત્ન mandvi કચ્છવાળા એ વ્યાસપીઠેથી જ્ઞાનામૃત ધારા વહાવશે તથા આયોજક શ્રી સીએ કૈલાસદાન ગઢવી, કાર્યકારી અધ્યક્ષ, આમ આદમી પાર્ટી અને શ્રી ચપલેશ્વર મહાદેવ મંદિરના નારાયણ આશ્રમના મહંત અને પરમ પૂજ્ય નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર ગૌશાળાના ટ્રસ્ટી શ્રી મહંત શ્રી શ્યામ ભારતીજી બાપુ દ્વારા સૌને જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. કથા પ્રારંભ તારીખ નવ નવ બે હજાર પચીસ અને કથા શ્રવણનો સમય સવારે સવા નવથી સવા બાર, બપોરે સવા ત્રણથી સવા છનો રહેશે તથા કથા વિરામની તારીખ પંદર નવ બે હજાર પચીસ રહેશે. કથાનું સ્થળ આરએસએસ શાખા ગ્રાઉન્ડ, બાબાવાડી, mandvi, Kutch.